જય મુરલીધર, જય ઠાકોર, મેરામણ આહિર. આપણે વરસાદની વાત થોડીક કરી. પચીસ છવ્વીસ તારીખથી વરસાદની શરૂઆત થાય છે. એકત્રીસ તારીખ સુધી સૌરાષ્ટ્રના પણ તમામ જિલ્લા વરસાદમાં આવી જશે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ થઈ જશે, પણ એક સાયક્લોન બનવાની શક્યતા છે. સાયક્લોન નહીં બને તો ડીપ ડિપ્રેશન સુધી જશે પણ. એટલે મજબૂત સિસ્ટમ બનવાની છે અરબી સમુદ્રમાં. પવનની સ્પીડ પણ છવ્વીસ તારીખથી વધશે. એકત્રીસ તારીખ સુધીમાં તો સૌરાષ્ટ્રમાં પણ તમામ જિલ્લામાં વરસાદ થઈ જશે, ઉત્તર ગુજરાતમાં થશે, પણ સાયક્લોન બનવાની શક્યતા છે. આપણે ભગવાનને પ્રાર્થના કરી કે ન બને એમ, પણ મજબૂત સિસ્ટમ બનવાની છે. ડીપ ડિપ્રેશન સુધી તો બનશે જ. એટલે ખેડૂતને વહેલું કામ પતાવવાનું છે. અત્યારે બે ત્રણ ઇંચ વરસાદ થાય તોય વાવણી પણ થઈ જાય એમ. તો વરસાદ આવે છે, વહેલું જલ્દી કામ પતાવો. કદાચ સાયક્લોન બની છે તો પાછો આપણે વિડીયો મૂકીને એની માહિતી આપશું, પણ બનવાની શક્યતા પૂરેપૂરી છે એમ. ડીપ ડિપ્રેશન સુધી તો બનશે જ, પણ સાયક્લોન બનશે તો કીમણીની દિશાઓ છે, કીમણો હાલશે, એ આપણે પણ એની માહિતી આપશું બે ત્રણ દિવસ. તો વહેલું જલ્દી કામ પતાવો, વાવણી લાયક વરસાદ થઈ જશે એમ. તો આપણે પછી તારીખે વિડીયો મૂક્યો તો એમ કીધું કે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસાદની શરૂઆત થઈ જશે. તો આ પચીસ છવ્વીસ તારીખથી વરસાદની શરૂઆત થાય છે. આપણે સાયક્લોનનું કીધું હતું, પણ એની શક્યતા છે. પચીસ તારીખે ત્યારે વિડીયો મૂક્યો ત્યારે આપણે એમ કીધું હતું કે સાયક્લોન બનશે એમ. તો આ ટૂંકી માહિતી હતી. જલ્દી કામ પતાવી લેવું. તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જો સાયક્લોન બનશે તો પાછો વિડીયો બનાવીને માહિતી દેશું આપણે. તો જય મુરલીધર, જય દ્વારકાધીશ.